It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.
આ ડેટિંગમાં એવું જ હોય છે ને, છોકરાઓ ફોરેનમાં તો બહુ જ કોમન છે, ડેટિંગ કરતા હોય, પછી એક છોકરી જોડે થોડો વખત ફરે, પછી પાછી બીજી પાસે જાય, બીજી પછી ત્રીજી. છોકરીઓ એવું કરે, છોકરાઓ બદલતા રહે. પણ એમાં થાય છે શું, એ લોકો બહુ આગળ સુધી વધી ગયા હોય છે. પરિણામે શું થાય કે જ્યારે બ્રેકડાઉન થાય ત્યારે એને ભોગવટો બહુ આવે, ખાસ કરીને છોકરીઓને બહુ આવે. કારણ કે આપણે હિન્દુસ્તાનની છોકરીઓને એટલું તો મય અંદર હોય છે કે એક વખત જેની જોડે એટેચ થઈ, જેની જોડે વિષય સુધી ગઈ, તો એ એને પોતાના મનથી એને પતિ તરીકે જ સ્વીકારતી થઈ જાય છે. અને પછી પેલો છોકરો ના પાડે કે કંઈક બ્રેકડાઉન થઈ જાય તો એનું એને જબરજસ્ત આઘાત લાગે છે અને મેન્ટલી ડિપ્રેશન બહુ છોકરીઓ થઈ જાય છે આમાંથી. એટલે આ તો વાઇલ્ડ લાઈફ કહેવાય, આવું ના હોવું જોઈએ. શું પછી પરણે એમાં શું મજાનું આજ બધું કરેલું, બધા કચરો બધો રબીશ. અને જે પ્યોર હોય પ્યોરને પ્યોર જ મળી આવે. શું કુદરતનો કાયદો છે શું. એટલે છોકરીઓ બહુ સમજવું જોઈએ અને બહુ જ જાગૃત રહેવું જોઈએ કે આ ડેટિંગમાં તો ફસાવાય જ નહીં, આપણા માટે બરાબર નથી. અને ખોટા તો લફરા કહેવાય. શું લફરું એટલે શું? એક છોકરો હતો, એને છે તો એક છોકરી સાથે ફરતો હતો કોલેજમાં. બાપને ખબર પડી તો બાપે કહ્યું કે આ લફરું શું વળગાડ્યું છે, કે આ ના સારું ખોટું છે. તો પેલાને ખરાબ લાગ્યું, હે મારો બાપ મારી ફ્રેન્ડ ગર્લફ્રેન્ડને લફરું કે છે, આ તો મારી ગર્લફ્રેન્ડ છે, લફરું છે એનું, એની જોડે હું પરણીશ. બહુ એટેચ હતો. પછી 2 વર્ષ સુધી ફરતા હતા. પછી જોયું એક દાડે છોકરાએ તો કે એની ગર્લફ્રેન્ડ છે તો બીજા જોડે પિક્ચર જોતી હતી, બીજા છોકરા સાથે ફરતી હતી. આને બહુ આઘાત લાગ્યો. ત્યારે એને ખબર પડી કે ઓહો, આ મારા બાપા કહેતા હતા કે આ લફરું છે, ખરેખર આ લફરું. તે દાડે એને સમજાયું, જ્યારે એને દગો થયો ત્યારે એને સમજાયું કે આ તો લફરું છે. અને જ્યારથી લફરું છે એવું એને મગજમાં ઘૂસ્યું ત્યારથી એ લફરું છૂટતું જાય. અને આમ લાખ આપણે કહીએ તો ના માને. એટલે ઘણી વખત અમારી પાસે ઘણા એવા કેસીસ આવતા હોય છે કે જે છે તો ઇન્ટરકાસ્ટ કે બીજા ધોળિયા જોડે કે બીજા જોડે, અમેરિકન યુરોપિયન જોડે આપણા છોકરા છોકરીઓ લગ્ન કરવા માટે તૈયાર થઈ ગયા હોય, મા બાપ ઘણું સમજાવે તો ના માને. એટલે પછી એવાઓને અમે તો એ સલાહ આપી કે તમે એ લોકોને રોકશો નહીં, દબાણ ના લાવશો, નહીં તો એ વધારે કરશે ને વહેલું કરી આવશે લગ્ન. એટલે એને ઢીલું મૂકી દો અને અંદર ખાને જાગ્રત રહો અને એ લોકોને કહો કે તમને બેઉને પરણાઈ આપશું, અમે રાજી ખુશીથી પરણાવીશું, પણ હમણાં નહીં, થોડો ટાઈમ જવા દો, તમારું કેટલું ટકે છે જોવા દો, પ્લસ તમારું ભણવાનું કે બીજું ત્રીજું કંઈ હોય, કામ ધંધે બરાબર તમે લાગી જાઓ, સેટલ થઈ જાઓ, પછી ત્યાં સુધી તમે થોભો, અમે ધામધૂમથી તમે સરસ રીતે કરી આપશું. એટલે થોડો ટાઈમ પાસ થવા દેવાનો. આવા ઘણા કેસ અમે જોયા છે, દરેક કેસમાં આવી રીતના અમે ટાઈમ પાસ થવા દઈએ છીએ. પરિણામે શું થાય છે કે એ ટાઈમ પાસ થતાં થતાં વચ્ચે જે 2 વર્ષ નીકળી જાય, એમાં જો એ લોકોનો સાચો પ્રેમ હશે તો ટકશે અને પરણશે, અને ખાલી ફૂદાની જેમ આકર્ષાયા હશે તો પછી બીજું ફૂદું જોઈને બીજું જોઈશે, ત્રીજે જશે, છોડી દેશે. એટલે કાચો લવ હશે, આસક્તિવાળું હશે તો તૂટી જશે, સાચું હશે તો ટકશે, અને સાચું હોય તો આપણે તો ખુશ જ છીએ ને. એટલે આ લવ મેરેજની બાબતમાં આવી રીતના મા બાપે થોડું બિહેવ કરવું જોઈએ. ખોટું દબાણ લાવીને કે તને નહીં ચાલે ને આમ કરશું ને તેમ કરશું, એવું ના ચાલે. પછી શું થાય છે, ઘણા એવું બનેલું છે કે મા બાપ છે તો પોતાના છોકરાઓને, છોકરીઓ ધારો કે બીજા સાથે જતી હોય, પરણવા જતી હોય તો બહુ દબાણ કરે, બહુ ઘાટાઘાટી કરે. પછી પેલી કોર્ટમાં જઈને પરણી આવે, 18 વર્ષની થઈ જાય એટલે પછી મા બાપ ધમપછાડા કરે એને છે તો બધા જનરલી બધે એવું જ જોવા મળે છે કે મા બાપ ધમપછાડા કરે, છોકરીને બોલાવે નહીં, તેડે નહીં, તું મારી દીકરીને હું તારો બાપ નહીં, એમ કરીને કાપી નાખે વ્યવહાર. પછી 2-5 વર્ષ પછી ધીમે ધીમે પાછો વ્યવહાર ચાલુ કરવો જ પડે છે. પોતાનું છોકરું છે એટલે અંદર લોહીની સગાઈ ખેંચ્યા વગર તો રહે જ નહીં ને. હવે આવું બધું કરવું એના કરતાં વ્યવહાર જ ના કરવું. એટલે અમે બધાને શું સલાહ આપીએ છીએ કે જો લવ મેરેજમાં છોકરા છોકરીઓ માનતા જ ના હોય, બસ અમે તો લગ્ન કરીને જ રહીશું, પછી ગમે એવું હોય, આપણે લાગે કે આ બરાબર પાત્ર નથી, મા બાપને એવું લાગે, છતાં એ લોકો જ તે ચડ્યા હોય, ના આની જોડે જ પરણીશું, પરણીશું તો અમે આની બે સાથે પરણીશું, નહીં તો કે અમે કુંવારા રહીશું. પેલું લૈલા મજનૂની જેમ મરી જવા સુધી થઈ જાય, પણ તેથી કરીને કે વળે બળે નહીં, શું કોઈ મરી જતું નથી, પણ છતાં મા બાપને ધમકી આપે એટલે મા બાપ બિચારા લાગણીથી ગભરાઈ જાય, ઇમોશનલી બ્લેકમેલ કરે. છોકરાઓ બહુ સ્માર્ટ થઈ ગયા છે. પછી છોકરા મા બાપ હા પાડે, હા તો ના પાડે, પણ પછી પેલા છાનામાં પાણી આવે, પછી મા બાપ ધમપછાડા બહુ કરે, પણ શું થાય, કશું વળે નહીં. એટલે ત્યાં અમે શું કહીએ છીએ, મા બાપને શીખવાડીએ છીએ કે તમે છેક સુધી તમે તમારો ના જ બતાડો કે તમે કરો જ કહો છો, પણ અમે તમારી વાતમાં અમે એગ્રી નથી, પણ તમે હજુ થોડો ટાઈમ પાસ કરવા દો, ભણો ગણો, પછી અમને લાગશે તો અમે તમને અમે સાથે પણ હાથે પરણાવી આપશું. પણ ખુશી થઈને પછી એ લોકોને એમ મનમાં એવું ના થયું કે આ લોકો નારાજ છે. બહાર આપણે બધું નાટક કરવું પડે, બહાર સરસ રીતે રાખવાનું, અંદર રાખવાનું કે આ જોઈએ, હજુ what weight and watch. ઘણી વખત વેઇટ એન્ડ વોચમાં એ લોકોના અંદર ઝઘડા થઈને તૂટી જાય છે. મેજોરિટી અમે જોયું છે 70-80% તો તૂટી જ જાય છે. માંડ કોક હોય ચક જેનું ખરેખર ઋણાનુબંધ એ પછી ઠીક સુધી ટકે જ છે. એટલે અમે આ રિશ્તો અપનાવવાનો કહીએ છીએ મા બાપને. પછી છોકરાઓ ટકી જાય પછી પરણવાની વાત કરે ત્યારે આપણે એને કહેવાનું કે ભાઈ જો મારી તો ઈચ્છા છે નહીં, છેક સુધી જ ના પણ 100% મારી ઈચ્છા નથી. પછી તેમ છતાં એ લોકો પરણી જાય જાતે, પરણ્યા પછી એ લોકો ઘેર આવે તો પછી આપણે ચાંદલો કરીને ફૂલહાર કરીને વધાઈ લો. આપણા મા બાપ શું કરે છે કે એને જબરજસ્ત એનો વિરોધ કરે છે ને ગાળો આપે છે, તું મારો ને એનું તારીને એની જોડે કટ ઓફ કરી નાખે છે, મરી ગયા અમે તારા મા બાપ એમ કરીને કાપી નાખે, અને પછી પાછા 5 વર્ષ પછી પાછા બોલાવે છે. એનો શું મિનિંગ? એક વખત થઈ ગયું થઈ ગયું, છોકરી જેને પરણી એ આપણો જમાઈ થયો, એના માટે સર્વસ્વ થયું. હવે શું? હવે એને પરણ્યા પછી આપણે કેવી રીતના એના વરને ગાળો અપાય? એટલે ત્યાં આગળ પછી આપણે વધાઈ લેવાનું, એને એક્સેપ્ટ કરવાનું, આપણને જે કંઈ અંદર થતું એ બધું કાઢી નાખવાનું. 5 વર્ષ પછી કાઢો છો એના કરતાં પુરુષાર્થી અત્યારે જ કાઢી નાખો. પરણી ગયા, પરણીને આવ્યા એટલે પછી પતી ગયો, આ આપણો જમાઈ ને આપણી દીકરી. જેટલું રાખવું એ રાખો, પણ એને તરછોડ તો ના જ કરો, તિરસ્કાર તો ના જ કરો. વધાઈને પછી એને સુખી થાજે બેન એવું પ્રાર્થના કર્યા રાખવાની. કારણ કે દરેક મા બાપને એમ તો હોય કે મારા દીકરા દીકરીઓ ખૂબ સુખી થાય, એટલે સુખી થાય એવા આશીર્વાદ આપવાના. બધા આપણે કકળાટ 5 વર્ષ કકળાટમાં ગયા, જાય નહીં ને તરત તરત ફેંસલો, નહીં તો એ લોકોને એક્સેપ્ટ કરવાના જ છે. મોડે કરું એના કરતાં વેળાહાર કરી લો ને, તો એમને બિચારાને શાંતિ લાગે. એ પરણ્યા પછી જીવન સુખી, આપણા તરફથી સુખ ને એમના વર તરફથી સુખ, આવી રીતના હોવું જોઈએ. શું પ્રેમથી સ્વીકારી લેવું જોઈએ. એટલે આ લવ મેરેજ ઘણાને સક્સેસફુલ પણ જાય છે. શું એક ભાઈએ તો પોતાની જાતે મા બાપના કહ્યા વિરુદ્ધ એક છોકરી સાથે લવ કર્યો અને એની સાથે પરણવાનો હતો. એ છોકરી જોડે લવ એટલા માટે થયો કે એણે કંઈક કંઈક ઉપકાર કર્યો એટલે એના ઉપર એ છે તો ફિદા થઈ ગયો. હવે એ છોકરી ડિવોર્સી હતી અને મહા ઉસ્તાદ હતી ને આ એકદમ ભોળિયો હતો. એને એવો ફસાયો ફસાયો, ઘરના બધાને કહ્યું કે આ તું ફસાજ, પણ પેલો ના. પછી એને એક ભાઈ મળ્યા અને એને બરાબર બધું સમજાયું એને કે તું આ એક આખી આ ઉપકાર દ્રષ્ટિથી એક જ દ્રષ્ટિથી જુએ જ, પણ બીજી દ્રષ્ટિથી જો કે એનામાં બીજા અપલક્ષણો કયા છે, એકદમ ભૂસકો ના મારીશ. પછી ધીમે ધીમે એણે બીજી દ્રષ્ટિ બીજી નેગેટિવ એનો પાર્ટ હતો તે જોવાનું ચાલુ કર્યું. તો એને લાગ્યું હો આ તો મને મૂરખ જ બનાવે છે. પછી એણે ના પાડી કે ના ભાઈ, મારે નથી લગ્ન કરવા તારી સાથે. એટલે આમ બીજું આગળ વધ્યું નથી, ખાલી એણે આમ જ ફ્રેન્ડશીપ, ફ્રેન્ડ જ, જસ્ટ ફ્રેન્ડ હતા. જેવું એણે ના પાડી છોકરીને એટલે પછી તરત જ પેલી બીજા જોડે પરણી ગઈ. એટલે આને તો કહો આજે મને લવનું નાટક કરતી હતી કે તારા વગર હું જીવીશ જ નહીં, હું મરી જઈશ, બધું મને તો મૂરખ બનાવી. તરત પછી બીજાને પરણી, બીજા જોડે એનું ચાલતું જ હતું કે આ ના પાડે તો પેલા જોડે હું કરી જ નાખીશ. એટલે આવી રીતના બધું હોય છે, મૂર્ખ બનતા હોય છે છોકરાઓ, છોકરીઓને એવી રીતના મૂર્ખ બનાવતા હોય છે. બનતા સુધી એ આપણે પૂછતા હોય છે કે એક નાતની કરવી કે નહીં. એક નાતની કરો ને તો બહુ ફાયદો થાય છે, સ્વભાવ મળતા આવે અને એડજસ્ટમેન્ટ લેતા ફાવે અને બધું ખાવા પીવાનું, રહેણી કરણી, બોલવું ચાલવું બધું મેચ થાય. પ્લસ આપણી ફેમિલીવાળા જો એ નાતના હોય તો એકબીજાની જોડે સગાઈ સંબંધ આ તે બધું વ્યવહાર સરસ રીતે ચાલે અને વાતો ચીતો કરવાનું એટેચમેન્ટ પણ વધારે થાય. અને પરનાતની હોય તો આખું કટ ઓફ થઈ જાય છે, ફેમિલી કટ ઓફ થઈ જાય છે. અને ગમે એટલું એડજસ્ટમેન્ટ કરવા જાય પણ એડજસ્ટ થતા નથી. ખાવા પીવાની, બોલવા ચાલવાની, રહેણી કરણી બધી જ ફેરફાર થાય છે. એટલે આપણા પહેલાંના જમાના એમ કે 30 ગાઉની અંદરની જ છોકરી લાવી એવું કહેતા, જેથી કરીને બધા એકબીજાને ઓળખતા હોય, સામાજિક પ્રેશર હોય, જરાય ના બને તો પછી સામાજિક પ્રેશર હોય, કૌટુંબિક પ્રેશર હોય, અંદર અંદર ક્યાંય ને ક્યાંય સગાઈ થતી જ હોય. એટલે એકબીજાને પ્રેશર રાખીને મેરેજ લાઈફને ટકાઈ રાખે, તૂટવા ના દે. અને આ તો તરત તૂટી જાય, બહાર જ નહીં ને કોઈ વચ્ચે રોકનારું કે સમજાવનારું કે સાધનારું રહ્યું જ નહીં ને. એટલે પોતાને નાતની હોય તો બહુ સારું, નહીં તો છેવટે ગુજરાતી હોય તો ગુજરાતીમાં ગુજરાતી જ પરણજો, પછી બીજી નાતમાં ના પરણશો. અને ફોરેનમાં રહેતા હોય તો પછી છેવટે અમેરિકન કે યુરોપિયન પરણો, એના કરતાં ઇન્ડિયન પરણજો, ભલે એ છે તો મદ્રાસી હોય કે બંગાળી હોય કે પંજાબી હોય, પણ બીજી એથી આગળ ના જતા. શું કે સાવ જ જુદું થઈ જાય એવું વ્યવહાર, દેશ આખો દેશ જ જુદો થઈ જાય, એની સાથે ના લગ્ન કરશો. જય સચ્ચિદાનંદ.
સૌરાષ્ટ્ર પ્રાંતના સુરેન્દ્રનગર શહેરમાં આવેલ નિષ્પક્ષપાતી ત્રિમંદિરની ધજાઓ દૂરથી જ નજરે પડે છે. અહીં આબાલ વૃદ્ધ સૌ કોઈ માટે જરૂરી એવી બધી જ સુવિધાઓ સભર આ ત્રિમંદિરમાં દર્શનાર્થીઓ દર્શન કરી એક પાવન પર્યટક સ્થળની મુલાકાત લીધાનો આનંદ માણે છે. તો આપ પણ આવો અનેરો આનંદ માણવા સુરેન્દ્રનગર ત્રિમંદિરે.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.